મલી રોડ જ્યારે બનતો હોય ત્યારે કાળી મેટલ નાખવામાં આવે છે લાલ મેટલ નાખવામાં આવી છે તો એક મંત્રી શ્રીની લીચમાંથી આવ્યા મારે આપના માધ્યમથી કેવું છે કે મંત્રીશ્રીએ લીચો લોકોના ટેક્સના નાણાં પોતાના સગે વગે કરવા માટે રાખી છે રામ આમ ચંતાનું શ્વષણ પંચ થરો બંધ થરો નમસ્કાર જયદીપસિંહ ચૌહાણ પ્રદેશ સંગઠન મંત્રી આમ આદમી પાર્ટી ગુજરાત આપણે બધા જાણીએ છીએ કે બે જિલ્લાઓને જોડતો રાજ્ય રાજ્યધોરીમાર્ગ એટલે કે મોડાસાથી આપણો જે સાબરકાંઠા હિંમતનગર છે હેડક્વાર્ટર બંને જિલ્લાઓના આ રોડ ઉપરથી દોઢ વર્ષથી કામ ચાલે છે આપના માધ્યમથી મારે લોકોને જણાવું છે માન્ય ત તંત્રશ્રી કલેક્ટરશ્રીને પણ જણાવું છું કે છેલ્લા ઢોર દોઢ વર્ષથી કામ ચાલે છે અહીંયા હજારો વિદ્યાર્થીઓ આ રોડ ઉપર આવન જવન કરે છે તેમનો કેટલાય કલાકોનો લાખો કલાકનો સમય વ્યય થાય છે કેટલાય દર્દીઓ બંને હિંમતનગર અને મોડાસા પોતે જેને કહેવાય કે આરોગ્યવર્ધક આરોગ્યવર્ધક સેવાઓ માટે પણ પ્રસિદ્ધ હોવાથી કે કેટલાય દર્દીઓ પોતાની જાન ગુમાવે છે રસ્તાની અંદર ખરાબ રોડ હોવાના કારણે નંબર ત્રણ કે અહીંયા ખાડા છે રાત્રે અકસ્માત પણ થાય છે અને કેટલાય વાલ સોયા એકના એક સંતાનું મૃત્યુ પામે છે મારા આપતા માધ્યમથી કેવું છે કે દોઢ વર્ષથી કામ ચાલે છે આ રોડનું તો પેલું સરફેસ કરવામાં આવ્યું નહીં કરવામાં આવ્યું નોર્મલી નોર્મલી રોડ જ્યારે બનતો હોય ત્યારે મેટલ નાખવામાં આવે છે બરાબર ધ્યાનથી સાંભળજો કારી મેટલ નો ઉપયોગ થયો નથી લાલ મેટલ નાખવામાં આવી છે અને એ લાલ મેટલ પણ ક્યાંથી છે તો એક લીજમાંથી લોકોના ટેક્સ નાણાં પોતાના સગે વગે કરવા માટે રાખી છે કોઈ દિવસ ડામર રોડ ની અંદર લાલ મેટર અથવા તો સફેદ મેટલ ક્યાં વપરાય છે કારો મેટલ વપરાય છે પાકા રોડ બનાવવા માટે અને એની કોઈ પરિસ્થિતિ નથી અરવલ્લીની અંદર ભ્રષ્ટાચાર ખુલ્યો પાલ્યો છે કાલ સવારની જ વાત કરું કે એક અધિકારી એસીબીના સટ્ટામાં આવે છે બીજા દિવસે એસીબી એમને કહે છે કે તમે તેને કહેવાય કે કશું જ કર્યું નથી તમે આ ભાઈ છે નિર્દોષ છે મારે એમના આપતા માધ્યમથી કહેવું છે તંત્ર મેં કે સાહેબ બાર કલાક પછી તમને બાંધ થયું અને એક નિવૃત્ત લાટીને તમે રિશ્વતની અંદર પકડ્યો છે એ કોનો એજન્ટ તરીકે વર્ત્યો છે તમારી તાકાત હોય તો એ સર્કલ ઇન્સ્પેક્ટર જે પકડાયા છે એની અંદર જેટલો કેરિકલ સ્ટાફ છે જેટલા પટાવારા છે એમનું લોકેશન ટ્રેસ કરવામાં આવે છેલ્લા ત્રણ દિવસનું એમને કોને હાઈજેક કર્યા છે ગોપાલ નામનો કોઈ પટાવારો છે એને ત્રણ ત્રણ દિવસ સુધી ગોદી રાખ્યો છે દરેકના ફોન ટ્રેપિંગ જોવામાં આવે તો દૂધનું દૂધ અને દહીંનું દહીં થઈ જશે અને પાણીનું પાણી થઈ જશે ભ્રષ્ટાચાર ભૂલ્યો પાલ્યો છે આજે છ મહિના પહેલો એક ડુપ્લિકેટ કચેરી પકડાય છે મોડાસાની અંદર એનો રિપોર્ટ તમારે પબ્લિક પબ્લિસાઇઝ કરવો પડે લોકહિતની અંદર લોકોને જણાવવો પડે કે ખરેખર ડુપ્લિકેટ કચેરી ચાલતી હતી કે નહીં પ્રમ દિવસે કાલે એસડીએમ ત્યાં સાઠંબાની અંદર પકડાય શું થવા બેઠ્યું છે આમ જનતા ફી તમને ટેક્સ માટે ચૂકવે છે રોડ બનાવવા માટે કે પોતાના વાલ્સ સંતાનોને ખતમ કરવા માટે જો આજે અમે અત્યારે જ આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપીએ છીએ અલ્ટિમેટમ આપીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ રોડની વ્યવસ્થા કરવામાં આવે લાખો રૂપિયાનો કરોડો રૂપિયાનો સાધનની પત્ર કંડાય છે છ મહિનાની અંદર સાધન આવી જાય છે સરકારી વાહનોનું પણ નિકંદન કાઢવામાં આવે છે આપના માધ્યમથી એ પણ જણાવવું છે કે અહીંયા તંત્રનું પેટનું પાણી હલતું નથી આમ